તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા નવી ચેનલ યુટ્યુબવાલા ગુજરાતીમાં તમારું. તો મિત્રો, મારું નામ છે વનરાજ, બરોબર. તો મિત્રો, તમારે આપણે તમે થંબનેલ પર જોઈ લીધું કે રોજ રોજ નવું કન્ટેન્ટ ક્યાંથી લાવવું, ચેનલ બનાવતા બનાવી દીધી છે, બરોબર. તો મિત્રો, હવે આપણે ચેનલ બનાવતા બનાવી દીધી છે એનું કારણ કે ભાઈ આપણે નવા નવા યુટ્યુબર છીએ મિત્રો, બરોબર. તો આપણે કોકના વાદે નવી ચેનલ બનાવી દીધી. હવે ધારો કે મને આવડે છે ટેગના વિડીયો મિત્રો, એટલે ટેગના એટલે હું તમને શીખવાડું છું કે મિત્રો એઆઈ વિડીયો કઈ રીતના બનાવવો, કે યુટ્યુબ ચેનલ કઈ રીતના બનાવવી, યુટ્યુબમાં વિડીયો કેવી રીતના મૂકવો, આ બધી આપણને માહિતી છે મિત્રો. એટલે મેં ચેનલ બનાવી છે યુટ્યુબ વાલા ગુજરાતી ચેનલ મિત્રો, બરોબર. હવે તમારી વાત કરીએ મિત્રો કે તમને તમારે જે મિત્રો તમને ટેગની ચેનલ વિશે તમારે બનાવવું હોય તો ટેગની ચેનલ તમે બનાવી શકો છો, કોમેડીની ચેનલ આવડતું હોય તો કોમેડીની બનાવી શકો છો, પછી ગેમિંગની આવડતી હોય તો ગેમિંગની ચેનલ તમે બનાવી શકો મિત્રો. પણ હંમેશા માટે મિત્રો તમારે કયો ખ્યાલ રાખવાનો છે કે ધારો કે તમે સ્ટાર્ટિંગમાં કે તમે કોમેડીની ચેનલ ચાલુ કરી દીધી છે મિત્રો, બરાબર. તો તમારે કોમેડી તમે તમારે રોજ 100 જે વાગે જેટલા વાગે તમે અપલોડ કરો એટલા વાગે રોજ અપલોડ તમારે કરવાના. હવે ધારો કે આપણને 10 કોમેડીનું આવડ્યું, હવે 11મી કોમેડી ક્યાંથી લાવવી મિત્રો, બરાબર. તો મિત્રો આપણને જેટલું આવડતું હોય ને કે ભાઈ મને આ આપણે કોમેડીમાં 1000 વિડીયો આપણે અપલોડ કરવાના છે મિત્રો, બરાબર. તો આપણે નવી ચેનલ એકદમ ફ્રેશ ચેનલ બનાવી દીધી કોમેડીની મિત્રો. તો એમાં કોઈ દાડો તમે પાછા પડો નહીં મિત્રો, કેમ કે આપણને બધું આવડે છે મિત્રો, બરાબર. એટલે કે આપણે આમાં પાછા પડવાના નથી, તો તમે બનાવી શકો છો કોમેડીની મિત્રો, બરાબર. હવે ટેગની વાત કરીએ મિત્રો. ટેગની વાત કરો તો મિત્રો તમે ટેગની ચેનલ બનાવતા બનાવી દીધી મિત્રો, બરાબર. હવે ધારો કે 5થી 10 વિડીયો તમે અપલોડ કર્યા છે મિત્રો, બરાબર. હવે આગળ તમને આવડતું નથી મિત્રો, તો પછી એવી આપણે ચેનલ બનાવીશું કોમની મિત્રો, બરાબર. આપણને જેટલું આવડતું હોય ને એટલું જ મિત્રો આપણે બનાવી શકાય મિત્રો ચેનલ, બરાબર. તમારે જે તમને આવડતું હોય મિત્રો, તમને ગેમિંગનું આવડતું હોય તો તમે ગેમિંગની ચેનલ બનાવી શકો છો મિત્રો, બરાબર. અને ટેગનું આવડતું હોય તો ટેગની ચેનલ બનાવી શકો છો મિત્રો. પણ આપણને આવડતું જ ના હોય ટેગની ચેનલ, તો પછી મિત્રો આપણે ટેગની ચેનલ ના બનાવાય. અને જો કોમેડી કરતાં આપણે ના આવડતું હોય, શરમ આવતી હોય, તો મિત્રો આપણે કોમેડી ચેનલ ના બનાવાય મિત્રો. તમને જેટલું આવડતું હોય એટલું તો તમારે જો ધારો કે હું ટેગની ચેનલ બનાવી છે મિત્રો, બરાબર. એટલે આમાં આપણને આવડે છે મિત્રો, કેમ કે આપણને કોમેડી નથી આવડતું મિત્રો, એટલે આપણે ટેગની ચેનલ બનાવી છે મિત્રો, બરાબર. કેમ કે આમાં આપણે 700 વિડીયા મિત્રો જાણી આપણને આવડતું હશે જાણી મેં 700 વિડીયા અપલોડ કર્યા છે મિત્રો, બરાબર. હવે મને આવડતું જ ના હોય તો હું 10થી 15 વિડીયા જ અપલોડ કરું, કેમ કે આપણને આગળ માહિતી છે કે આમાં આ 700 કર્યા છે ને હજી બીજા 700 વિડીયો હું 1000 વિડીયો અપલોડ કરવા છે ને તો આપણે કરી શકીશું. કેમ કે આપણે આની ખબર છે, આની માહિતી છે કે આ રીતનું ચેનલમાં આ રીતનું કામ કરવાનું છે, તો આપણે બધી માહિતી છે મિત્રો, બરાબર. હવે મને મિત્રો કોમેડી આવડતી ના હોય, હવે હું કોમેડી ચેનલ બનાવી દઉં તો ચો ભીડ આવે મિત્રો. એ રીતનું મિત્રો તમને જેટલું આવડતું હોય એટલું આપણે આગળ વધાય મિત્રો. જેમ કે કોઈક બીજાનું જોઈ જોઈને તમે આગળ વધશો તો નહીં મેળાવે. જેમ કે મિત્રો આપણે ખુદનું માહિતી, આપણું ખુદનું મગજ પેલું યાદ રાખવાનું છે મિત્રો, કે આપણે શું બનવાનું છે મિત્રો, બરાબર. એટલું તમારે યાદ રાખવાનું છે મિત્રો, બરાબર. કોઈકની ચેનલ તમે 5થી 10 વિડીયો તમે બનાવી શકો, 10 કરી વધારે હતા તમે 100 વિડીયો અપલોડ કરો મિત્રો, બરાબર. પછી તમે કહો વ્યૂઝ નથી આવતા. આ ટેગની ચેનલ તો મિત્રો એવી છે કે આ ટેગની ચેનલમાં તો પહેલાંથી જ ચાલુ જ છે મિત્રો. કેમ કે જો હવે આપણે કોઈ ટોપિક સર્ચ મારીએ કે યુટ્યુબ ચેનલ કઈ રીતના બનાવવી, તો મિત્રો તમે ખાલી સર્ચ મારજો ખાલી, એટલે તમને ખ્યાલ આવે કે કેટલા વિડીયો આવે છે અને કેટલા ચેનલમાં આર્યો વિડીયો અપલોડ કરેલો છે મિત્રો, બરાબર. અને કોમેડી તો કેવું હોય મિત્રો, કોમેડીથી બધી એક જેવી ના જ હોય મિત્રો, તમે અલગ અલગ પ્રકારની તમે કોમેડી બનાવી શકો મિત્રો, બરાબર. એટલે મારું કહેવું માનો તો મિત્રો તમે કોમેડી ચેનલ બનાવો, ગેમિંગની, પછી વ્લોગની ચેનલ બનાવો, એકદમ બેસ્ટ ચેનલ હોય તો મિત્રો એક વ્લોગ અને એક કોમેડી ચેનલ મિત્રો, એમાં જો તમારે કન્ટેન્ટ ગોતવાનું આવતું નથી મિત્રો. અને ટેગની ચેનલની અંદર તો મિત્રો મેં પહેલાં એક વિડીયો અપલોડ કરેલો છે મિત્રો કે 10થી રાતે 10 વાગે 12 વાગે એટલી ઘડી આપણે વિચારવું પડે છે કે કાલ કયા ટોપિક ઉપર આપણે વિડીયો બનાવીશું, કઈ રીતનું એનું ટાઇટલ, થંબનેલ, ટેગ, ડિસ્ક્રિપ્શનમાં બધું શું લખીશું, આ બધી માહિતી મિત્રો આપણે હોવી જરૂરી છે. હવે કોમેડી ચેનલની અંદર ખાલી તમે ટાઇટલ લખ્યું અને બસ એટલું જ, નહીં થંબનેલ અને એક થંબનેલ ટાઇટલ, બસ બીજું કોઈ લખ્યું જ ના હોય તો વિડીયો વાયરલ થઈ જાય. અને ટેગમાં તો તમારો પહેલી જ તો વિડીયો તમારો સર્ચમાં આવવો જોઈએ મિત્રો, તાણી મિત્રો વ્યૂઝ મળે છે મિત્રો, બરાબર. તો મિત્રો આ વિડીયોની અંદર બસ આટલું, કેમ કે વરસાદ ચાલુ થઈ ગયો છે. તો મળશું બીજા ટોપિક સાથે નવા ટોપિકમાં. એટલે રજા લઈએ. જય માતાજી.